ખરેખર જ્યાં વર્ષે આઠેમ ઉપર જુગાર ના રમ્યો હોત તો આ જમીન મારા જોડે એમ ને એમ હોત.
ખતમ.
અરે 100 મહિનાથી દારૂ બંધ છે, ગળાની સોગંદ મેં હમુરદો દારૂ નહીં પીતો. હવે એ રહ્યો મારું જુઠ્ઠું જુઠ્ઠું ન માને છે, પણ જે દાડે હાથમાં આવી ગયો ને એ દાડે.
ये भगवान क्या जुल्म है। ए उठा ले रे देवा, उठा ले रे बाबा।
કંટાળી ગયા છો હવે ગોમથી તો કંટાળી ગયા છો. મારા ઓળશે વોટ લેવા આવી ને એટલે કે તમારા ઘરના ઓગણા સુધી અમે રોડ બનાવી દે. એટલે ઘરના ઓગણા તો અમે લેપણ કરી દે હો, પણ આર્યો તો રોડ તમે કરો. ખરેખર આ વખત તો આર્યા વોટ લેવા આવી નહીં તો ક્ષેત્રના ખૂટ આલવા છે, પણ વોટ નહીં આલવા. તારે જરૂર હતી તાણે મેં પૈસા આલ્યા, હવે મારે જરૂર પડી એટલે મને પૈસા નહીં આલવાના.
પણ કાકા, તમે તો ભીખ આલી હતી ને.
હા, તો તું એ ભીખ સમજી ન જાય. ટીંગુ.
હા.
માણસનું જીવન રહ્યું ને એ 4 દિવસનું જ છે. 4 દિવસની અંદર માણસને ભણી લેવું પડે, ગણી લેવું પડે, લગ્ન કરી લેવા પડે, બિઝનેસ કરી લેવો પડે, કોઈ સારો ધંધો કરી લેવો પડે કે પછી કોઈ સારી નોકરી કરી લેવી પડે, તો જ માણસ સુખી થાય, ને કે કોઈ દાડો સુખી ના થાય.
अच्छा।
પણ પપ્પા, હું તો 10 વર્ષથી જીવું.
ખતમ.
अभी मजा आएगा ना भिड़ो।
અભા, એ અભા, પૂરું કપડું લાય અને ગાડી ફટાફટ સાફ કરી દેજે, પલળે છે.
कौन है ये लोग? कहां से आते हैं?
बड़े खतरनाक लोग हैं।